ચુડાનાં ચણાણા ગામની ઘરફોડ ચોરીના રીઢા ગુનેગાર સામે BNSનો ગુનો નોંધાયો. નોંધનીય છે કે ગત 27 ઓક્ટોબરે ચુડા તાલુકાના ચણાણા ગામે માલધારીના રહેણાંક મકાનમાં 4,30,600ની ચોરીનો અંજામ આપવામાં આવ્યો હતો. ચુડા પીએસઆઈ એચ.એચ. જાડેજા અને પોલીસ ટીમે ટેકનિકલ અને હ્યુમન સોર્સ દ્વારા બનાવના સ્થળની આજુબાજુના સીસીટીવી ફૂટેજ તથા પૂછપરછમાં ચણાણા ગામે માલધારીના ઘરમાં થયેલી ચોરીમાં ધોળકાનો રીઢો ગુનેગાર પૂનમ ઉર્ફે પુનિયા ઠાકોરની સંડોવણી બહાર આવી હતી. પૂનમ ઉર્ફે પુનિયાએ કબૂલાત કરતા જણાવ્યું હતું કે ચણાણા ગામે કરેલી ચોરીના દાગીના તેની પત્ની હકુ સહિત રમેશ ઠાકોર અને સોનલ ઠાકોરને આપ્યા હતા. આ ત્રણેય સોનાના દાગીના અમદાવાદ ખાતે માણેક ચોકમાં વેચવા આવ્યા હોવાની માહિતી મળી હતી. ચુડા પોલીસ દ્વારા નાસ્તા ફરતા ત્રણેય આરોપી અને મુદ્દામાલ કબજે કરવા કવાયત હાથ ધરી હતી. પુનિયા ઠાકોર સહિત તમામ આરોપીઓને ચુડા પોલીસે ઝડપી પાડીને મુદ્દામાલ કબજે કર્યો હતો. ત્યારે કનુ ઠાકોર અને હકુ પુનિયા ઠાકોર તથા સોનલ ઠાકોરને દબોચી લીધા હતા અને કુલ 3,34,600નો મુદ્દામાલ કબજે કર્યો હતો. ચુડા પીએસઆઈ જે જે જાડેજા તથા તેમની ટીમે સુરેન્દ્રનગર જિલ્લામાં તથા અમદાવાદ ગ્રામ્ય, ખેડા, બોટાદ, મહેસાણા જિલ્લામાં ઘરફોડ ચોરીઓ કરી તરખડાટ મચાવનાર મુખ્ય આરોપી પૂનમ ઉર્ફે પુનિયા ઠાકોર સામે BNSનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, Bharatsinh Parmar, Chuda.